मगर इंशाअल्लाह हम बंदरा को धावा बोल देंगे। टैंक और सब व्हीकल को तैयार कर दो।
जी, वहाँ काफिर सैनिक वहाँ।
पकड़ो साले काफिर को, हाथ ना आए तो हराम सादे को उड़ा दो।
ચાલો, આ છે સ્વતંત્ર પર્વ. આજનો છે program Porbandar રાજ્ય મહોત્સવ બે હજાર પચીસ Porbandar. મુખ્યમંત્રી સાહેબને પ્રધાનમંત્રી સાહેબ. ગોલ્ડન પાર્કિંગ ને સિલ્વર પાર્કિંગ ને બધું. અહીંયા બધી ગાડીઓ આવશે.
એ તો સદાય જંગે જુવાન. નમસ્કાર. આઝાદીના ઓગણએંસીમા પર્વની પૂર્વ સંધ્યાએ પૌરાણિક પૌરવેળાકુળ એવી સુદામા નગરી, વ્યાપારી બંદર કે જેનો રાણો પાણો અને ભાણો વખણાય છે, જેમાં કોરાઈ માતા, બરડાવાસી દેવદેવીઓ, રોકડિયા હનુમાન, ખીમેશ્વર મહાદેવ, મહાપ્રભુજીની હાજરી છે, એને વંદન કરીએ. સાથે પોરબંદરના મહામના આત્મા મહાત્માઓને આજની ઘડીએ પ્રણામ કરી સોનેરી અક્ષરે લખાયેલા પોરબંદરના ગૌરવશાળી દેશભક્તિ અને લોકશક્તિના ઇતિહાસને માણીએ.
વંદન તને Porbandar, સત્ય અહિંસાના પ્રવર્તક વિશ્વપુરુષ મહાત્મા ગાંધીજીના જીવન કવનથી શરૂઆત કરીએ. તમે જાણો છો, વિશ્વના સૌથી મહાન વૈજ્ઞાનિક આલ્બર્ટ આઇન્સ્ટાઈને ગાંધીજી માટે કહ્યું હતું કે આવનારી પેઢી ભાગ્યે જ એવું માની શકશે કે મહાત્મા ગાંધી જેવો હાડ માંસનો બનેલો માણસ આ પૃથ્વી ઉપર થઈ ગયો છે.
હું આવું છું, હું આવું છું.
કોણ કોણ છે?
હું પોતે આવું છું.
પરંતુ આપ કોણ છો?
તમે મને યાદ કરો છો અને વળી પૂછો છો?
સામે આવો તો તો ખબર પડે ને.
લો, આ આવ્યો.
બાપુ આવે છે, બાપુ આવે છે.
બાપુ આવે છે. લાગે છે કે બાપુ જ છે.
બાપુ એટલે કે મહાત્મા, એટલે કે રાષ્ટ્રપિતા, એટલે કે
મોહનદાસ કરમચંદ ગાંધી.
આપ અહીં આવ્યા, પણ પણ એ કેવી રીતે શક્ય છે?
શક્ય છે. જેને તમે યાદ કરો તે તમારા મનમાં, સ્મૃતિમાં તરત જ સજીવન થઈ જીવવા લાગે છે. અને તમે બધા જ્યારે પોરબંદરની વાત કરવા ભેગા થયા હોવ ત્યારે હું ન આવું એ કેવી રીતે બને?
બાપુ, હવે આપ જ પોરબંદરની વાત માંડો.
સદીઓ પૂર્વે શ્રાવણી પૂર્ણિમાના દિવસે જ આપણા પોરબંદરની ભવ્ય સ્થાપના થઈ હતી. એ સ્થાપના દિવસ હમણાં નવમી ઓગસ્ટે જ ગયો ને?
હા બાપુ.
મને એ કહો કે ભારતની સ્વતંત્રતા એટલે કે આઝાદીના પર્વનું આ ઉજવણું અહીં કેમ થઈ રહ્યું છે?
બાપુ, આપે આઝાદી અપાવી ને એટલે.
ના ના, મેં નહીં, આખા ભારતની ખમીરવંતી પ્રજાએ અને અગણિત નામી અનામી વીરોના બલિદાનોએ આઝાદી અપાવી હતી. વધુમાં આપણા નાનજી કાળીદાસે જે કીર્તિ મંદિર બનાવ્યું છે ને, તેની ઊંચાઈ બરોબર ઓગણએંસી ફૂટની છે અને એટલે જ આ ઓગણએંસીમું સ્વતંત્ર પર્વ અહીં ઉજવવાનું વાલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સરકારે નક્કી કર્યું છે. ખરી વાત છે ને?
પ્રાણીઓને વીંધવા માટે મેં માણસો રોકાવ્યા હતા અને આશ્રમના મરણવેદનાથી રીબાતા વાછરડાને મુક્ત કરવા ઇન્જેક્શન આપવા પણ મેં જ કહ્યું હતું. હા, હિંસા જ હતી. ભારતના રાજ્યકર્તાઓએ આતંકનો સર્વનાશ કરવાની સિંદૂરી પહેલ કરી એ જ સાચો રસ્તો છે. નિર્દોષ માનવજાતની રક્ષા કરવા માટે આતંકીઓનો સફાયો કરવાના સિંદૂરી સત્કાર્ય માટે નિર્ણય લેનારનો મારે વાહો થાબડવો છે હો.
વીરો દુશ્મન મારવાને, ભારતની શાનને કાજે, મારા દેશની આનને કાજે, આજ મિશન સિંદૂરના નામે અલ્યા વીરો દુશ્મન મારવાને. રક્ત ટપકતી આંખો મારી, હા, રક્ત ટપકતી આંખો હે મારી, રક્ત ટપકતી આંખો, હવે પીખી નાખો એની પાંખો, આવો પડકારે દેશ મારો આખો. ભારતની શાનને કાજે કે મારા દેશની આનને કાજે, આજ મિશન સિંદૂરના નામે અલ્યા વીરો દુશ્મન મારવાને. વટ વચન ને કાજે કાજે, હા, વટ વચન ને કાજે કે હલ્યા ભારતના કેહરી આજે, હવે મિશન સિંદૂર ને કાજે હલ્યા ભારતના કેહરી આજે. આતંકનો ખાત્મો થશે થશે, હા.
જીવું છું એ પણ આઝાદી માટે અને મરીશ પણ આઝાદી માટે. આજે છુપાઈને કશું જ કરવું નથી. આ ખુલ્લો બળવો છે. આ લડતમાં ખુલ્લી છાતીએ ગોળીઓ ઝીલવાની છે. મેં મહાસભાને હોડમાં મૂકી છે અને મહાસભા માટે તો હવે એટલું જ રહે છે કે કરેંગે યા મરેંગે.
નક્કી કર્યા હતા, પણ રૂકમિણી તો શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી. એણે પત્ર લખી શ્રી કૃષ્ણને જાણ કરી. હે ત્રિભુવન સુંદર શ્રી કૃષ્ણ, હું આપને સમર્પિત છું. હે નિરૂપમ, મારો આત્મા મેં આપને જ સોંપ્યો છે. અનેક પવિત્ર વ્રતો કરી હું આપને યોગ્ય બની છું. અહીં આવી મારું હરણ કરો. એક રસ્તો છે, લગ્ન પૂર્વેના દિવસે કુળદેવીની યાત્રા અમારે કરવાની જ હોય છે. ત્યાંથી મારું હરણ કરી મને લઈ જાઓ, જેથી કોઈ યુદ્ધ કે કોઈનો ઘાત આપને કરવો જ ન પડે. પછી આપ મારું પાણી ગ્રહણ કરજો, પણ આપ મને અહીંથી લઈ જાઓ.
એ માટે જ આવ્યો છું તમારી પાસે કંઈક માગવા.
અરે માગો માગો માગો, દેશ માટે અમે જીવ આપતા પણ નહીં ડરીએ.
તમારો જીવ નથી જોઈતો, પણ લશ્કરનો જીવ બચાવવા અનાજની ખૂબ જરૂરત છે. રંગૂન સુધી સુભાષ બાબુની આઝાદ હિન્દ ફૌજ આવી ગઈ છે, પણ દાણા પાણી ખૂટી પડ્યા છે.
બસ એટલું જ? ચાલો ભાઈઓ, દેશને આઝાદ કરવા સૌ કોઈ પોતાનું અનાજ આઝાદ કરી દો. ચાલો ભાઈઓ, અનાજ આઝાદ કરી દો. જય રામદેવજી, જય જય રામદેવજી.
હતા ને?
આજ તો આપણા કાકા કાલેલકરે તો તેમને ધર્મરત્ન બિરુદથી પણ નવાજ્યા હતા.
તેમના જીવનની કઈ ઘટના લોકોને અસર કરી ગઈ હતી?
હા, એક ઘટના મને બરાબર ધ્યાને આવે છે. યુરોપમાં નાનજીભાઈએ એક ચિત્ર પ્રદર્શનમાં સાંકળેથી બાંધેલા ભારત માતાના ચિત્રને જોયું તો એનો વિરોધ કર્યો, ઇન્ટરનેશનલ કોર્ટમાં કેસ કર્યો અને કેસ જીતીને ભારત માતાનું ચિત્ર પ્રદર્શનમાંથી દૂર કરાવ્યું. ખરા મનથી તો એમણે કંઈક આવું કર્યું હતું.
નાનજી મહેતા સાથેનો આપનો બીજો પ્રસંગ બાપુ અમને યાદ છે. ઓગણીસો પિસ્તાળીસનો પંચગીનીનો એ પ્રસંગ જેને કારણે કીર્તિ મંદિર આજે ઊભું છે.
બાપુ, આપ આગા ખાન મહેલની નજરકેદથી મુક્ત થયા એટલે અહીં પંચગીનીમાં થોડો આરામ કરવા મળે એ હેતુથી આપને અહીં બોલાવ્યા છે. હવે આપની તબિયત કેવી છે?
આઝાદી મેળવવા જીવ આપી દઈ શકું એવી. ફરીથી સત્યાગ્રહનો આરંભ કરવાનો છે.
હા હા બાપુ, તમારા વિના આઝાદી મેળવવી કઠણ છે. સરદાર વલ્લભભાઈ જેટલા અસરદાર બીજા થોડા ઘણા સાથે થઈ જાય તો તો અંગ્રેજોએ આ દેશ સવીડા છોડવો પડે. તમારી તબિયતની અમને ખૂબ ચિંતા રહેશે.
અહીં મને સારું લાગે છે.
એક સ્મૃતિ મંદિર બનાવવા માંગે છે, તે માટે આપની રજા લેવા આવ્યા છીએ.
અરે પણ હું તો આખા વિશ્વને મારું ઘર જ માનું છું. આવા મંદિરની કોઈ જરૂર નથી.
પણ બાપુ, આપના જન્મસ્થળનું ગૌરવ લેવાનો અમને અધિકાર છે ને? અમારો હક પણ ખરો ને? એવી સ્મૃતિ બનશે કે વિશ્વના લોકો ત્યાંથી સત્ય અને અહિંસાના પદાર્થ પાઠ અને સંદેશા લઈને જશે. બાપુ.
કોઈ મબલક પૂરતો ખર્ચો નહીં કરવાના હો તો વિચારો.
બાપુ, આપના માર્ગદર્શન પ્રમાણે જ સ્મૃતિ સ્થળ બનશે. આપ મંજૂરી આપો એવી નમ્ર વિનંતી પોરબંદર વતી કરીએ છીએ.
વારું, બધાની ઈચ્છા છે તો ઠીક છે, પણ મારી કેટલીક શરતો છે.
કહો બાપુ.
એનું તો એ કે એ સ્થળે મારી કોઈ મૂર્તિ નહીં મૂકવાની, અને બીજું એ કે સર્વ ધર્મ સમભાવની ભાવના પ્રસરે એવું સ્થાપત્ય હોવું જોઈએ.
એ જ થશે બાપુ. અમે તો નામ પણ વિચારી રાખ્યું છે, કીર્તિ મંદિર. કીર્તિ મંદિર.
ભલે ભલે, પણ
યુદ્ધમાં દુશ્મનોની યોજના અને ગતિવિધિઓ મેળવી લાવવાની જવાબદારી છાંગ મોરચે ગુરખા રેજિમેન્ટના ઇન્ટેલિજન્સ વિંગના સેકન્ડ લેફ્ટનન્ટ પોરબંદરના સપૂત મહેર સમાજના નાગાર્જુન સિસોદિયાને સોંપાઈ.
दुश्मन ने हमारे एरिया में हैवी शेलिंग शुरू की है। हमें रिवर मनवर के उस पार दुश्मन एरिया में जाके रेकी करनी है।
सर, मैं तैयार हूं।
ये रेकी बहुत ही जरूरी है, पर अत्यंत कठिन और डेंजरस है।
देश के लिए जान की बाजी लगाना बचपन से मेरा सपना है। कुछ भी हो जाए, मैं ये करके रहूंगा।
गुड।
Yes sir.
मगर इंशाअल्लाह हम बंदरा को धावा बोल देंगे। टैंक और सब व्हीकल को तैयार कर दो।
हुकुम जी, वहाँ काफिर सैनिक वहाँ।
पकड़ो साले काफिर को, हाथ ना आए तो हराम सादे को उड़ा दो।
ખાસ કરતા નરેન્દ્ર મોદીને મારા અભિનંદન અને આશીર્વાદ પાઠવું છું. ભારતને વિશ્વમાં સર્વકાળે અનોખું સ્થાન મળે એ માટે તેમના પ્રયત્નો પ્રભુ સફળ કરે. તો હવે હું જાઉં, આપ સૌ મને રજા આપો. રામ રામ.
વંદન તને Porbandar, વંદન તને Porbandar, વંદન તને Porbandar.
ચાલો, મારી પાછળ ગાડીઓની લાઈનો ચાલુ જ છે. મુખ્યમંત્રી સાહેબ હવે રવાના થઈ રહ્યા છે અહીંથી અને કાર્યક્રમ સમાપ્ત થઈ ગયો છે. તો હવે કાલ સવારે પાછા આપણે જો નવ વાગે ઈચ્છા થશે તો નવ વાગે પાછા કાલ આવશું આપણે. પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ જે છે તેમાં આવશું આપણે. ચાલો, આ વિડીયોને કરીએ અહીં ખતમ, કેમ કે અહીં રોડમાં નીચે કંઈ દેખાતું નથી અને અંધારું પટ છે હવે અહીંયા. તો ચાલો, વિડીયો કરીએ અહીં ખતમ. મળશું એક નવા વિડીયોમાં.